Guys, good morning. તો કેમ છો તમે બધા? આજે જો મસ્ત મજાનો થોડોક અવાજ ખુલ્લો, તબિયત સારી થઈ તો મસ્ત મજાના તૈયાર થઈને હવે અહીંયા એક વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે, ત્યાં આગળ જાય છે. ઓકે, પ્રોપર નામ ખબર નથી એટલે પ્રોપર નામનો તમને ફોટો પાડીને બતાવીશ અથવા તો ત્યાં જઈશ એટલે કહીશ. આવી રીતે જો પહાડમાંથી રસ્તા બનાવે મસ્ત. આ જે રોડ છે ને એનાથી બ્રોડ બનાવશે. જ્યાં આગળ હતા પણ શૂટ કરતા ભૂલી ગઈ છું. હવે આગળ ક્યાંય હશે ને તો તમને બતાવીશ. ને રસ્તા બહુ મોટા છે એટલે ગાડી ચલાવવાની બહુ એટલે બહુ મજા આવે. અમે જાય છે વાઇલ્ડ લાઈફ સેન્ચુરી. જો આ જંગલ જ છે, આમાંથી આદિવાસી ઓઇલ બનાવવું હોય તો બની શકે. કોઈ આવવું હોય અહીંયા જંગલમાં તો આવજો, કે તેલ બનાવજો. ગાઈઝ, આ મસ્ત રોડ છે અમારો. આ જો મોટા રોડ બને છે, આ જે છે ને એનાથી મોટા ફોર ટ્રેક, આ ટુ ટ્રેક છે, એમાંથી ફોર ટ્રેક બને છે. આવી રીતના પહાડ હોય ને કટ કરી કરી કરીને અહીંયા રોડ બનાવે. જો આગળ જોઈ શકો તો આ કેટ છે ને દીવથી લીધી હતી. દીવની કેટ ગોવામાં ફરે છે, બધી જગ્યાએ ફરી આવી, બોમ્બે બોમ્બે.
બસ.
મસ્ત જંગલનો રસ્તો આવ્યો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો ગોળ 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 વાળો. આબુ જતા હોય ને એવો રસ્તો આવ્યો, ગોળ ગોળ વાળો. ફાઇનલી અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છે. Welcome to Bondla Wildlife Sanctuary. Family વાળા આવું, ડ્રિંક કરતા હોય એના માટે કંઈ કામનું નથી અહીંયા. ફેમિલી વાળા આવું, ગોવામાં રહેતા હોય ને તમે લોકોએ જે જે જગ્યા ના જોઈ હોય એ તો જગ્યા બધી તમને બતાવીશ ઓનલાઈન. અને જે લોકો ફેમિલી વાળા હોય એ આવી શકે, બરાબર છે. ઓલા પણ આવી શકે, પણ અહીંયા I think wine shop હોય કે ના હોય ખબર નહીં. નાનું નાનું રેસ્ટોરન્ટ, બંગલોઝ ને બધું છે અહીંયા. આ એનો રસ્તો છે, અમે જાય છીએ. બહુ મસ્ત લોકેશન છે, ફોટોગ્રાફી બહુ એટલે બહુ મસ્ત થાય આપણે ફોટોગ્રાફી કરવી હોય તો. બટ અહીંયા ઉતરાય નહીં, કેમ કે કોઈ બી જાનવર કે આવે ને આપણને ખાઈ જાય તો, એટલે ઉતરાય નહીં. એના કરતાં ઝૂમાં જોઈ લેવા સારા, કેમ કે અમે ઝૂ પાર્કમાં જાય જ છે એટલે. ઓકે, હું ખુદ એક ઝૂ છું, પહેલાં મને જોજો પછી આ બધો વીડિયો જોજો. ગાઈઝ, બોન્ડલાની અમારી ચેક પોસ્ટ આવી છે. અહીંયા છે ને પેલું નો આલ્કોહોલ પીને તમે ના જઈ શકો. જો બોન્ડલા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી, આવી રીતે તમે કંઈ કરી ના શકો.
Ticket booth.
તો સૌથી પહેલાં ત્યાં જવા માટે તમારે ટિકિટ લેવી પડે, પછી તમે જઈ શકો. આગળ આગળ તમને વ્યૂ બતાવું શું શું છે નહીં. સો ગાઈઝ, એન્ટ્રી ગેટ મસ્ત આવી ગયું છે. Welcome to Bondla. ચાલો આગળ હવે જઈએ છે પાર્કમાં. Way to restaurant zoo one kilometre ahead. અમારું ફાઇનલી ડેસ્ટિનેશન આવી ગયું છે, અમે જઈએ છીએ પાર્કમાં અંદર.
જોઈ શકો છો, આખે આખું જંગલ જ છે. ગીરનું જંગલ હોય એ ટાઈપનું, બટ ચોખાઈ વધારે. બહુ મસ્ત નજારો છે, ફૂલ મજા આવે. ટૂંકમાં અત્યારે ગોવામાં ફૂલ ગરમી છે, પણ અમને અહીંયા ઠંડી લાગે because of trees ને બધું બહુ છે એટલે.
Picnic point, picnic point.
ને પિકનિક પોઈન્ટ માટે બેસ્ટમાં બેસ્ટ લોકેશન એટલે Bondla Wildlife Sanctuary. જે લોકોને વાઇલ્ડ લાઈફની જે ફોટોગ્રાફી ગમતી હોય તો આ જગ્યા બેસ્ટ છે એના માટે. ગાઈઝ, અમે જે એન્ટર થયા છે અને આગળ આગળ જેમ નેક્સ્ટ આવે એમ બતાવું. મસ્ત નજારો છે, ફૂલ મજા આવે એવો, પિકનિક માટે બેસ્ટ. તો ગાઈઝ, હજી નકલી ટાઈગર આવ્યો, અસલી ખબર નહીં હવે આવશે કે
તું નકલી જ છો ને ટાઈગર?
ના. હું તો હજી તો મારું અહીંયા છે, આ એક મુકાવી દે એટલે હું આવી જાઉં બધાને.
શું
મારું પૂતળું બનાવીને મૂકી દે. સીલું ક્વીન મ્યુઝિયમ બનાવજે.
તારું પૂતળું બનાવવું જ છે આપણે. સીલું ચીન ચીન.
ક્વીન ક્વીન સીલું ક્વીન ક્વીન
જો ગાઈસ, કેવું તમને લાગ્યું હોય તો તમે અહીં ફરવા આવી શકો છો.
અહીંયા અહીંયા લઈ લે.
બરોબર છે.
હાલો,
અહીંયા પણ છે જોવા, બહુ મસ્ત નજારો છે.
આ ઓલું વા ફોટો પાડ.
ઓલા મેડમ પણ આગળ ભાગ્યા જાય છે, જેનો વિડીયો બને છે એ તો ક્યાંય દેખાતા જ નથી.
આપણે આ રહ્યા.
આ છે બોંડલા, ગોવામાં આવેલું છે. આ ફૂલ મસ્ત નજારો છે.
પાડતો પાડો, પાણી બધું આવું. ફોટો પાડી દે.
તારે ફોટો જ પડવાનો છે અહીંયા.
હા, ફોટો.
આ છે આખો એના મેપ છે ગાઈસ, બરોબર છે. કોઈ પણ આવે તો આમાં તમને જોઈ શકો છો.
ગાઈડન્સ રહી. સૌથી પહેલા ક્યાં જવાનું?
ક્યાંથી જવાનું? અહીંથી જવાનું છે.
આમ આમ વે અહીંયા લખ્યું છે ઝૂ પ્રાણી, આમ વે ઇન. હાલો,
ઓકે,
બહુ મસ્ત છે,
તો તમે કંઈ કહેશો?
મજા આવે એવું છે.
મજા આવે?
આવો બધા વાહે મારી,
ચડી પહેરીને હાલ્યા આવ્યા જુઓ.
હું ચડી વાળી જ છું. સો ગાઈઝ, આ સિલ્વર પીસન છે જે તમે જો, મસ્ત છે. આપણે ત્યાં જોયું ના હોય એ રીતનું આખું એક એનિમલ, લાઈક પક્ષી, મસ્ત છે. સ્ટોપ. તો આખું આ કોકટેલ છે. આપણે જે કોકટેલ પીતા હોય એ નહીં, પણ એક પેરોટ ટાઈપ છે કોકટેલ. જોવું તમે કેટલું ફાઇન છે. ઓલું જો, ઓલું ઓલા નાના નાના શું છે બીજું કંઈ
બસ વાંદરા એમનેમ રખડે છે.
છે, પહાડી પેરોટ કઈ ને એ જો.
આ જો કઈ કરે છે, શું કરે કઈ સમજાતું નથી. બોલાવવું આને?
નાઈ.
જો એકમાં ખંજોરે છે.
ખાવાનું હોય તો એકબીજા એકબીજાને ખાઈ નહીં જતા. સાપ જો, સાપ. બોલ, ઓલ ટાઈપ્સ ના.
આ ઉપર ચડવાની ટ્રાય કરે છે પણ ચડી નથી શકતો.
બે ગયું જો.
જો આ શાંતિથી બેઠા છે બધા, કોઈ હરી કરતું નથી. હવે આપણે આની હરી કરીએ ને તો આપણી હરી કરે. જો એના છોકરાને એને મસ્તનું હાચવે.
બોસ ગોર હે, બોસ ગોર. ગાઈઝ, આને છે ને બોસ ગોર કહેવાય, બોસ ગોર. કેવું છે બોસ ગોર કેજો. વન ટાઈપ્સ ઓફ ભેંસ.
આ ગાઈસ, તમને કોઈને ખબર હોય તો કયો. જો આ
શિયાળિયા જેવું કઈ ખે હવે.
શિયાળિયા જેવું છે, કૂતરું તો છે નહીં,
જો મોટું ડિસ્ટન્સ રાખ્યું, જોયું?
ઠેકી નો હગે ને.
હમ એ રીતે માન નાખે માણસ.
તારો અહીંયા ફ્રેન્ડ બેઠા છે તમારા, કેવાક છે ફ્રેન્ડ એ પણ કયો. જો હાય કરો.
હમ બિચારો, અને કંઈક રોગ.
જો આને કંઈક લાગ્યું છે ભાઈ, શું લાગ્યું?
હમ એ લેવાનું કંઈક કરે છે. રવિ હાલે.
બિચારાને બહુ લાગ્યું છે. જો
ખાવાનું જોવે પણ કાંઈ નથી.
એ ખાવા હાટું બેઠું છે પણ કઈ કરતું નથી. આપણે કઈ થાકી ગઈ છે બરોબર. હજી
હલવી હલવીને પિન માર લીધી છે. થાકી ગયો છું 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 છું.
જો આમ જોતી નથી. બોલો, હું એને બોલાવું તો હમું ન જોવે.
ના, હવે થાકી ગઈ, હું થાકી ગઈ.
બોલા, જો આ જટાયુ માયા ધર જટાયુ છે, માતાજી પૈનમાં આવી જાય પાછા.
એ બા, હું ગાઈઝ, હું એટલા વાળ કટ કરાવી નાખવાનું વિચારું હું, કપાવું કે ન કપાવું. ટાઈમે ગાઈઝ અહીં બહુ મજા આવે, બટ પાંચ વાગે બંધ થઈ જાય, એટલે તમારે સવારથી જવું પડે. અમે સવારથી આવ્યા છે અત્યારે, હમણાં ચાર પાંચ વાગે તો ઘરે વહી જશે. પણ ગોવામાં તડકો બોપા બહુ છે, રાજકોટમાં એટલું નથી, અહીં બહુ એટલે બહુ તડકો છે. જો ગ્રીનરી જોઈ શકો તો મસ્ત છે ને.
ગાઈઝ, આ એક ફેમિલી જમવા બેઠું છે, નાસ્તો કરે છે. તો અહીંયા વાંદરા જો
વાં જો વાંદરા, વાં જો ને.
ફૂલ મસ્તી કરે છે. હા,
અમે ગાડીમાં ભેળ બનાવી, જો આમ જોઈ શકો, ને ખાઈ છીએ હવે, કેમ કે અહીંનું બધું નોન વેજ ને બધું જોડે હોય એટલે ન મજા આવે. મધુભાઈ ગોરધનભાઈની ચટણી. તો ગાઈઝ જો કેટલા બધા
ગાડી ભરી જાય ન રવિ.
નો કરે.
વાંદરા છે. અને હમણાં સિંગ નાખશું. હાવ જીરીક જ ખોલજો રવિ. આય હાય,
પૂરી દ્યો.
બધી દઈ દઉં.
હમ.
હાલે
જો ગાઈઝ કેટલા બધા છે, મજા આવી જાય આમાં રમત કરવાની.
નીચે ઉતરીને ઢગલો કરી દે ને ખાઈ લે.
જો
હલો.
તીખો નહીં ખાતો. આવ્યો જો જો આવ્યો જો આ ક્યાં હશે?
જો આ કેટલું લઈ લીધું, જો કેટલું લઈ લીધું હાથમાંથી.
અને ખાવા લઈ આવાય હો, હવે આવીએ તો કેળા.
બિચારાને કેટલી ભૂખ લાગી છે.
અહીં નાના બચ્ચા છે, નાખ દઉં નીચે.
હમ
નાખી દ્યો. અચ્છા બીવે
ડરી જાય તો ક્યાં જાવ અંદર?
ઈ આપણાથી બીતા હોય. જો કેટલું હે, ઝુંડ આવી ગયું, ઝુંડ.
શું શિલ્પા ઉતરી કાચ ખોલ.
હમ જો અહીંયા, એ પણ અહીંયા હું છે હવે? હમ
હવે કઈ છે મમરા.
હમ.
જો ગાઈસ કેવા ખાય છે.
બાય બાય ટાટા કે દઉં.
બધાને બાય ટાટા. જો તો એક થી એક ચડેવા હે, આખું ફેમિલી હે પણ.
હાલો.
તો ગાઈસ ઘરે આવી ગયા છે, થાકી ગયા છે બરાબર હાલી હાલીને ઝૂ પાર્કમાં. આ સાથે બધાને બાય બાય. કાલે મસ્ત મજાના વ્લોગ સાથે મળ્યા, ત્યાં સુધી બધાને બાય બાય.